નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારમાં આજે સતત પાંચમા દિવસે એટલે કે શુક્રવારે વધુ ગાબડું પડ્યું છે. સતત પાંચ દિવસ શેરબજારમાં કડાકો બોલી ગયો છે અને આમ જોવા જઈએ તો ટ્રમ્પ વીસમી જાન્યુઆરીએ શપથ ગ્રહણ કરે તે પહેલાં જ શેરબજારમાં ટ્રમ્પનો ખોફ એટલે કે ટ્રમ્પનો ડર ફરી વળ્યો છે. ડોનાલ્ડ ટ્રમ્પે એવું તો શું કહ્યું કે બજારો, વિશ્વના બજારોમાં હાહાકાર મચી ગયો અને ભારતીય શેર બજારમાં પણ આગામી સપ્તાહે અનિશ્ચિતતાનો માહોલ રહેવાનો છે. કારણ કે આજે આપણને એમ લાગતું હતું કે હાઈલી ઓવરસોલ્ડ પોઝિશન છે અને માર્કેટમાં એક નાનકડું રિએક્શન આવશે, પણ ઇન્ટ્રાડેમાં આવી ગયું અને બજાર માઇનસ ટુ માઇનસ ક્લોઝ આવ્યો છે. વીક ટુ વીક પણ માઇનસમાં ક્લોઝિંગ આવ્યું છે. આજે પણ મુંબઈ શેર બજારનો જે સેન્સેક્સ છે એ અગિયારસો ને છોતેર પોઈન્ટ તૂટી ગયો છે અને નિફ્ટી પણ ત્રણસો ને ચોસઠ પોઈન્ટ તૂટી ગયો છે. એટલે ચાલુ સપ્તાહે સતત પાંચે પાંચ દિવસ માર્કેટનું ધોવાણ થયું છે, માર્કેટ કેપિટલાઇઝેશનમાં ધોવાણ થયું છે, તમામ શેરોના ભાવમાં કડાકો બોલી ગયો છે, ભાવ તૂટી ગયા છે, બજારમાં એક નિરાશાનો માહોલ છવાઈ ગયો છે. તો મિત્રો, આગામી સપ્તાહે બજાર કેવું રહેશે એ અંગે વાત કરીશું, ટેકનિકલ લેવલ્સની પણ વાત કરીશું, બેંક નિફ્ટીની વાત કરીશું અને આગામી સપ્તાહે કયા સેક્ટરના સ્ટોક્સ છે એ સારા રહેશે, બેસ્ટ બાય રહેશે એ પણ આપણે ચર્ચા કરીશું, અથવા ખરીદવા જેવું છે કે નહીં એ પણ આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. આપ આ વિડીયો અંત સુધી નિહાળજો. મિત્રો, Investing A to ઝેડમાં આપનું સ્વાગત છે. હું ભરત પંચાલ. સૌપ્રથમ જોઈ લઈએ આજના બજારની ચાલ. તો આજે ગુડ ફ્રાઇડેની જગ્યાએ બ્લેક ફ્રાઇડે સર્જાઈ ગયો છે. મુંબઈ શેર બજારનો જે સેન્સેક્સ છે એ ઓગણએંસી હજાર ત્રણસો ને પાંત્રીસના ઊંચા મથાળે ગેપમાં ખુલ્યો તો ખરો, શરૂઆતમાં એ વધ્યો પણ ખરો, ઓગણએંસી હજાર પાંચસો ને સિત્યાસી થયો. તે વખતે એમ લાગતું હતું કે માર્કેટમાં ચાર દિવસના ઘટાડા પછી આપણને રિએક્શન આવ્યું છે અને સુધારો જોવા મળશે, પ્રત્યાઘાતી સુધારો જોવા મળશે, પણ ના, એવું નથી થયું. ભારે વેચવાલી ફરી વળી ઊંચા મથાળે અને સેન્સેક્સે દિવસ દરમિયાન સિત્યોતેર હજાર આઠસો ચુંબોતેરની લો બનાવી અને ટ્રેડિંગ સેશનને અંતે ઇઠ્યોતેર હજાર એકતાલીસ પોઈન્ટ ઓગણસાઠ બંધ આવ્યો છે, જે ગઈકાલના બંધની સરખામણીએ અગિયારસો છોતેર પોઈન્ટ છેતાલીસનું ગાબડું દર્શાવે છે. એટલે કે ટકાવારીમાં જોઈએ તો એક પોઈન્ટ પચાસ ટકાનું ગાબડું પડ્યું છે. તેવી જ રીતે નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી ઇન્ડેક્સ ત્રેવીસ હજાર નવસો ને સાહીઠ ખુલ્યો. શરૂઆતમાં એ વધીને ચોવીસ હજાર પાસઠ થયો, ત્યાંથી ઝડપથી તૂટી ત્રેવીસ હજાર પાંચસો ને સડત્રીસની લો બનાવી અને ટ્રેડિંગ સેશનને અંતે એ ત્રેવીસ હજાર પાંચસો સિત્યાસી પોઈન્ટ પચાસ બંધ રહ્યો છે, જે ગઈકાલના બંધની સરખામણીએ ત્રણસો ચોસઠ પોઈન્ટ વીસનો કડાકો બોલી ગયો છે, એક પોઈન્ટ બાવન ટકાનો કડાકો જોવાયો છે. એડવાન્સ ડેકલાઇન રેશિયો સંપૂર્ણપણે નેગેટિવ છે. માત્ર પાંચસો ને પાંત્રીસ સ્ટોકના ભાવ જ આજે વધીને આવ્યા હતા, તેની સામે બાવીસો ને સડસઠ સ્ટોક ઘટીને આવ્યા, એકોતેર સ્ટોક છે એ અનચેન્જ રહ્યા.
ફિફ્ટી ટુ વીક હાઈ જોઈએ તો ચુંબોતેર સ્ટોક છે એ ફિફ્ટી ટુ વીક હાઈ ઉપર બંધ આવ્યા અને સિત્તેર સ્ટોક છે એ ફિફ્ટી ટુ વીક લો નીચે બંધ આવ્યા છે. સર્કિટ બ્રેકર પંચોતેર સ્ટોકમાં અપર સર્કિટ આવી અને છ્યાસી સ્ટોકમાં લોઅર સર્કિટ આવી. ટોપ ગેઇનર અને ટોપ લૂઝર્સ જોઈએ તો આજે doctor Reddy, J S W steel, I C I C I bank, Nestle અને એચડીએફસી લાઈફ હતા એ સૌથી વધુ ઉચકાયેલા શેર હતા. અને સૌથી વધુ ગગડેલા શેર જોઈએ તો tech Mahindra, axis bank, IndusInd bank, M and M અને ટ્રેન્ટ. તો મિત્રો, ગઈકાલે સતત દસ દિવસની નરમાઈ પછી ડાઉજોન્સમાં અગિયારમા દિવસે ડાઉજોન્સ પંદર પોઈન્ટના સુધારા સાથે બેતાલીસ હજાર ત્રણસો ને બેતાલીસનું ક્લોઝિંગ આવ્યું હતું. એટલે દસ દિવસ સળંગ ઘટ્યો. પચાસ વર્ષનો ત્યાં રેકોર્ડ તૂટી ગયો કે દસ દિવસ સળંગ ડાઉ તૂટ્યો હોય, તો ગઈકાલે એ પંદર પોઈન્ટના સુધારા સાથે બંધ રહ્યો. જે ટ્રમ્પ આવવાના છે, ટ્રમ્પે ટેરિફ નાખવાની જે વાત કરી છે એને કારણે એશિયા અને યુરોપિયન સ્ટોક માર્કેટમાં ભારે ખોફ, ભારે ડર ફરી વળ્યો છે. એટલે આજે બીજા દિવસે પણ એશિયાના તમામ સ્ટોક માર્કેટ અને યુરોપિયન સ્ટોક માર્કેટ પણ માઇનસ હતા. જો કે ડાઉજોન્સ ફ્યુચર આજે ત્રણસો ને ઓગણત્રીસ પોઈન્ટ માઇનસ હતું, એટલે વધારે સેન્ટિમેન્ટ ખરડાઈ ગયું માર્કેટનું. અને ઇન્ડિયાનો જે વોલેટિલિટી ઇન્ડેક્સ છે વીએક્સઆઈ એ છ ટકાથી આજે વધુ ઉછળ્યો હતો, એટલે એ પણ એક કારણભૂત ગણી શકાય મિત્રો. બીજી વાત, આ બધા નેગેટિવ કારણોની તો આપણે વાત કરી રહ્યા છીએ કે ટ્રમ્પ વીસમી જાન્યુઆરીએ શપથ ગ્રહણ કરે તે પહેલાં જ એમણે બધી ચીમકીઓ ઉચ્ચારવાની શરૂ કરી દીધી છે કે ગેરકાયદેસર વસતા તમામ લોકોને અમેરિકામાંથી કાઢી મૂકવામાં આવશે અને સૌથી પહેલો મારો આ ઓર્ડર હશે. બીજી તરફ એમણે અમેરિકા ફર્સ્ટની નીતિ અપનાવી છે, જેથી અન્ય દેશોમાંથી જે આયાત થઈ રહ્યું છે અમેરિકામાં એના ઉપર એ ડ્યુટી લાદશે, એટલે એ એક મોટું ટેરિફ લાદે તેવી એમની જાહેરાત થઈ ગઈ છે. એટલે તમામ દેશો જે અમેરિકામાં એક્સપોર્ટ કરે છે એ તમામ દેશોમાં ગભરાટનો માહોલ છે કે હવે શું થશે, તો એમનું એમની જે ઇકોનોમીની સ્થિતિ છે એ બગડી જશે અથવા એક્સપોર્ટ ઇમ્પોર્ટનું બેલેન્સિંગ છે એ બગડી જશે. આ બધા કારણોસર જોઈ રહ્યું છે. અને બીજી તરફ ફેડરલ રિઝર્વે બે હજાર પચીસના નવા વર્ષમાં માત્ર બે જ વખત ફેડ રેટ કટ કરવાની વાત કરી છે, એટલે ફેડ રેટ કટ ન થાય તો મોંઘવારી માંજા મૂકે તેવી શક્યતા છે. એટલે મોંઘવારી વધવાનો ડર પણ અમેરિકાને સતાવી રહ્યો છે, એટલે અમેરિકન સ્ટોક માર્કેટ તૂટીને આવ્યું છે. પણ સામે ડોલર એ મજબૂત થયો છે. એશિયાની વિશ્વની તમામ ચલણો સામે ડોલર મજબૂત થયો છે. ડોલર સામે રૂપિયો આજે પણ પંચ્યાસીની ઉપર ટ્રેડ કરી રહ્યો હતો, એ ઓલ ટાઈમ લોની સપાટી છે. એટલે ડોલર મજબૂત થયો છે, સોના ચાંદીના ભાવ પણ તૂટીને આવ્યા છે અને શેર બજાર પણ ધરાશાયી થઈ ગયા છે તમામે તમામ. બીજી તરફ ભારતીય શેર બજારમાં એફઆઈઆઈનું સેલિંગ પ્રેશર સતત ચાલુ રહ્યું છે. ઓગણીસ બાર એટલે કે ગઈકાલે એફઆઈઆઈએ ચાર હજાર બસો ને ચોવીસ કરોડનું નેટ સેલ કર્યું હતું. તેની સામે ડીઆઈઆઈ અને મ્યુચ્યુઅલ ફંડોએ ત્રણ હજાર નવસો ને તેતાલીસ કરોડનું બાય કર્યું હતું. પરંતુ મિત્રો, એફઆઈઆઈનું જે સેલિંગ પ્રેશર આવ્યું છે, જેને કારણે માર્કેટનું સેન્ટિમેન્ટ વધુ ખરડાઈ ગયું છે. આપણે વીક ટુ વીક માર્કેટની વાત કરીએ તો સેન્સેક્સમાં ચાર હજાર એકાણું પોઈન્ટનો કડાકો બોલી ગયો છે સતત પાંચ દિવસમાં ચાર હજાર એકાણું પોઈન્ટનો, અને નિફ્ટીમાં અગિયારસો ને એંસી પોઈન્ટનો કડાકો બોલી ગયો છે. આ તો રહ્યા મિત્રો બધા નેગેટિવ ન્યૂઝ, પણ આજે એક પોઝિટિવ ન્યૂઝ પણ એ આવ્યો છે કે રશિયાએ યુક્રેન સાથે યુદ્ધ રોકવા માટેના સંકેતો આપી દીધા છે અને પુતિને એમ કહ્યું છે કે યુક્રેન મામલે ટ્રમ્પ સાથે સમજૂતી કરવા એ તૈયાર છે અને આ મહિનાના અંતમાં એ વાતચીત પણ કરવાના છે પુતિન અને ટ્રમ્પ. તો આ એક પોઝિટિવ ન્યૂઝ હતો, પણ એની બજાર ઉપર કોઈ નોંધ લેવાઈ નથી. બીજી તરફ મિત્રો, એક્સચેન્જર કરીને IT company છે એક્સચેન્જર, એણે ક્વાર્ટર વનના પરિણામો જાહેર કર્યા છે. એની રેવન્યુ નવ ટકા વધીને આવી છે અને રેવન્યુ ગાઈડન્સ જે છે, આગામી દિવસોનું રેવન્યુ ગાઈડન્સ એ ત્રણથી છ ટકાથી વધારીને ચારથી સાત ટકા કરી છે. એટલે એનો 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 એનું જે ગ્રોથ છે એ હવે પછીના ક્વાર્ટરમાં ખૂબ સારો આવશે. એટલે શેરના ભાવમાં સાત ટકાનો ઉછાળો જોવાયો હતો અને ફોરેનના માર્કેટોમાં ઇન્ફોસિસ અને વિપ્રોના એડીઆર પણ ઉંચકાયા હતા. આ ન્યૂઝ આવ્યા પછી એમ લાગતું હતું કે આજે ભારતીય બજારમાં IT સ્ટોકમાં નવું બાઇંગ આવશે, પણ ના, એવું થયું નથી. તમામ IT સ્ટોકમાં આજે ભારે વેચવાલી જોવા મળી હતી, પણ આગામી દિવસોમાં IT સ્ટોક્સમાં બાઇંગ ફરીથી આવે તેવી શક્યતા છે. જોકે હાલ માર્કેટનું સેન્ટિમેન્ટ ખૂબ ખરડાયેલું છે, એટલે હાલ કોઈ નવું લેવાની કોઈનો કોઈને એ હામ રહી નથી. બીજું મિત્રો, આગામી સપ્તાહે બજાર કેવું રહેશે? તો ટ્રમ્પ જ્યાં સુધી વીસમી જાન્યુઆરીએ શપથ ગ્રહણ ન કરે ત્યાં સુધી વિશ્વના બજારોમાં અનિશ્ચિતતાનો માહોલ રહેવાનો છે, કારણ કે એ આવ્યા પછી કયા દેશની કેટલી ટેરિફમાં વધારો કરે છે એ જોવું રહેશે. બીજું, ફેડરલ રિઝર્વની નીતિમાં બદલાવ આવે છે કે કેમ. બીજું, મોંઘવારી જે વધી રહી છે અમેરિકામાં એ અંગે ટ્રમ્પ શું નીતિ અપનાવે છે અને ફેડરલ રિઝર્વને શું આદેશ આપે છે કે શું કરવું જોઈએ અથવા શું પગલાં લેવા જોઈએ. તો આ બધી આ બધી જે વાતો છે એ બધી અનિશ્ચિતતા ભરી હાલતો છે, એટલે બજારમાં પણ અનિશ્ચિતતાનો માહોલ રહેવાનો છે. હાલ આપણે કોઈ નવો ટ્રેડ કરવો નહીં મારી દ્રષ્ટિએ, કારણ કે બજારનો ટ્રેન્ડ સતત નરમાઈનો થઈ ગયો છે, ભારે વેચવાલી જોવાઈ રહી છે. આપ જુઓ, સતત પાંચ દિવસથી જે લોકો લઈ ગયા હતા એંસી હજાર ઉપર ને ચોવીસ હજાર ત્રણસો ઉપર નિફ્ટી ગઈ, પછી તમામ તેજીવાળાઓની મજબૂત પકડ હતી ને તેજીવાળાએ નવી પોઝિશન બનાવી હતી કે હવે તો અઠ્યાવીસ હજારનો નિફ્ટી થઈ જશે અને સેન્સેક્સ પણ પંચ્યાસી હજારને ક્રોસ થઈ જશે. આ બધી વાતો હતી, પણ આ બજારમાં એક બુલિશ ઝોનમાંથી માર્કેટમાં બેરિશ ઝોન જોવાયો છે.
એટલે આ ટ્રમ્પનો ડર છે બજાર ઉપર, પણ હાલ અનિશ્ચિતતાનો માહોલ રહેવાનો છે. તો આગામી સપ્તાહે પણ જ્યાં સુધી નવા વિદેશી ફંડોનું એલોકેશન બે હજાર પચીસના વર્ષમાં ન આવે ત્યાં સુધી આપણે બજારને વેઇટ એન્ડ વોચની પોલિસીમાં રાખવું જોઈએ. વેઇટ એન્ડ વોચ કરો, આ કમાવાનું આખી જિંદગી છે, પણ જે લોંગ ટર્મ ઇન્વેસ્ટર છે, ખરેખર ઇન્વેસ્ટર છે, એના માટેનો આ ગોલ્ડન સમય છે. એણે સારા સ્ટોકમાં પાંચ ટકા દસ ટકાથી શરૂઆત કરવી જોઈએ. મેં ગઈકાલના વિડીયોમાં પણ ઇન્વેસ્ટરોને કહ્યું હતું કે આ સુવર્ણ તક તમારા માટે છે. સારા સ્ટોક્સ તમે બાય કરી શકો છો જે ફંડામેન્ટલી મજબૂત હોય, હાઈ યીલ્ડ એટલે કે ડિવિડન્ડ સારું આપતા હોય અને ટેકનિકલી પણ મજબૂત હોય તેવા સ્ટોક આપ બાય કરી શકો છો. મિત્રો, આગામી સપ્તાહે સેન્સેક્સમાં એંસી હજાર એંસી અને નિફ્ટીમાં ચોવીસ હજાર એકસો એંસીની તેજી નહીં થાય. આ બે લેવલ ખૂબ અગત્યના રહેશે. જો આ બે લેવલ કુદાવે તો જ બજારમાં તેજી થશે. એટલે એંસી હજાર એંસીનો સેન્સેક્સનું લેવલ અને ચોવીસ હજાર એકસો એંસીનું નિફ્ટીનું લેવલ છે. સેન્સેક્સે એંસી હજાર એંસીની સપાટી તોડી છે, એટલે સિત્યોતેર હજાર પાંચસો, સિત્યોતેર હજાર સાતસો આ બે લેવલ સુધી માર્કેટ નીચે જઈ શકે છે. એવી રીતે નિફ્ટીમાં પણ ચોવીસ હજાર એકસો એંસી નીચે ગયું છે, એટલે ત્રેવીસ હજાર પાંચસો, ત્રેવીસ હજાર ત્રણસો સુધીના લેવલ બતાવે તેવી પૂરી શક્યતા છે. મિત્રો, આજે શુક્રવાર છે. આપણે દર સપ્તાહે કયા સેક્ટરમાં બાય કરવું જોઈએ એ આપણે કહી રહ્યા છીએ. તો આ આગામી સપ્તાહે મને IT sector ખૂબ સારું લાગે છે, એટલે IT સેક્ટરમાં તમે બાય કરશો તો વાંધો નહીં આવે અને લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ પણ IT સેક્ટરમાં કરજો. એમાં પણ બ્લુ ચિપ સારા સ્ટોક્સમાં બાય કરજો, પાંચ ટકાથી શરૂઆત કરજો, તમને અને એ રિઝલ્ટ સારું મળશે. બીજી તરફ મને બેંક શેરો પણ ખૂબ સારા લાગે છે. તમારા માટે ખૂબ સારી તક આવી છે. આજે બેંક નિફ્ટી આઠસો ને સોળ પોઈન્ટ તૂટી ગયો છે, પચાસ હજાર સાતસો ને ઓગણસાઠ બંધ આવ્યો છે. તો નિફ્ટીમાં પચાસ હજારનો સ્ટોપ લોસ રાખી અને તમે બાય સારા બેંક સ્ટોક કરી શકો છો. એટલે મિત્રો, પણ જે ટ્રેડ કરતા હોય, વાયદાના ટ્રેડ કરતા હોય, એફએન્ડોમાં કોલ એન્ડ પુટ કરતા હોય, તો એ બધાને નમ્ર વિનંતી છે, વેઇટ એન્ડ વોચની પોલિસી કરો, ઓવર ટ્રેડ ન કરતા. આ બધી મારી નાની નાની ટિપ્સો છે, પણ આપને ખૂબ ઉપયોગી થશે. અને ધારો કે ટ્રેડ કર્યો તો સ્ટોપ લોસ રાખજો ખાસ, જેથી નુકસાન ભારે નુકસાનમાંથી તમે બચી શકો. પણ આગામી સપ્તાહે અનિશ્ચિતતા ભર્યાનો માહોલ અનિશ્ચિતતા ભર્યો માહોલ રહેવાનો છે એમ સમજીને આગળ વધજો. Thank you very much. મિત્રો, આ વિડીયો આપને ગમ્યો હોય તો લાઇક્સ કરજો, શેર કરજો, કમેન્ટ્સ કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you very much.